તો ભૂખ બહુ લાગી છે, માટે બટકું રોટલો હોય તો થોડોક આરોગો. હે ગોવાળભાઈ, ગોવાળભાઈ, એ ગોવાળભાઈ, એ ગોવાળભાઈ,
કોક હાકલ કરે હે કે હાથ કરે?
તને ના તો પાડી હતી કોઈને ગરવા દેતો નહીં એમ,
એ હાથ કરે હે અરજી કોક.
એ ગોવાળભાઈ,
પણ એ તને કહું છું તો ખરા કોઈને ગરવા ન દેતો એમ.
એ આ બકરા કોણ હાકીને જાય?
એ ઓલો ભાઈ બંધ થઈ છે.
જો શું કહે છે, બકરા તારા વહી ગયા એમ.
બકરા ક્યાંય જાય? એ આપણા એવા હોય ક્યાંય જાય?
હાલ હાલ હાલ.
હાલો, તું બોલ મને.
હે ગોવાળભાઈ, આયા આવો, આયા આવો, આ બાજુ, આ બાજુ.
હો, કેમ ના?
સીતારામ ગોવાળભાઈ.
સીતારામ સીતારામ. બાપુ કયું ગામ?
સાધુ ના ગામ ન હોય ગોવાળભાઈ.
લે,
સાધુ હાલ આજ અહીંયા તો કાલ ક્યાં?
એમ કઈક ઠામ ઠેકાણા તો હોય ને, કઈ હાવ એમને કોઈ રખડે.
હે ગોવાળભાઈ, આ વડલા હેઠે બેહી તમે શું કરો છો ગોવાળભાઈ?
હા હા, ખરે બપોરે માણા શું કરતા હોય?
મને થોડી ખબર હોય.
આ લુખી સુખી રોટલી ને મીઠાને ગાંગડો ને ડુંગળી ને દડો હતો, કીધું થોડુંક જોહટી લઉં,
શું વાત કરો ગોવાળભાઈ?
ધબધબાવી લીધું.
અરે ગોવાળભાઈ, બટકુક રોટલો હોય તો મને આપો, ભૂખ બહુ લાગી છે.
હા હા, થોડાક મોડા પડ્યા, વેલા આવ્યા તો હજી કઈક લાડવા બાડવા જડત.
શું વાત કરો ગોવાળભાઈ?
એ બધું પતી ગયું, જોહટી ગયા બધું. હંજેરો કરીને ઓલા આવતા રહ્યા અત્યારે અહીંયા.
અરે ગોવાળભાઈ, જૂઠું શા માટે બોલો છો?
હા,
એ અરજી,
જૂઠું બોલવાની એમાં વાત જ ક્યાં આવે છે?
આંગણે આવ્યો અતીત ભૂલી જતો નહીં.
હે,
સાધુ આવ્યો, ખવરાવ કઈ ખવરાવ.
લોહી પીધું, આવા બાવા કાયમ આવે છે,
એવા કાયમ આવે, આ કોક દીક જ આવે ગોવાળભાઈ.
પણ ન હોય તો ક્યાં લેવા જવું એમ.
અરે ગોવાળભાઈ, જૂઠું શા માટે બોલો?
હા,
આજ તમારા કામણીના છેડે મને બટકુક રોટલો દેખાય છે ગોવાળભાઈ.
ઉભા રહ્યો, જોઈ લો. તને દેખાય? એલા દેખાય? એ આમાં આ પાડે, મારો ભૂખો લાગે.
દેખાતો હોય તો જ કે ને અરજી.
હે,
હા,
એમ નહીં, આને આ પાડે હે, એ તમારું કામ નહીં. હાલ્યો બાપુ, આ મીઠાની બે ગાંગડી છે, ખારી તીખી ખાટી કડવી જેવી હોય તમારા ભાઈ. આ ધાબરીને છેડે રાહ નીકળે.
અરે ગોવાળભાઈ, આ તો મિશ્રી જેવું લાગે.
હા, એ તમને જે લાગતું હોય, અમે તો મીઠાની ગાંગડી જ કહીએ ને.
ભલે ગોવાળભાઈ, અરે ગોવાળભાઈ, આલે આટલો ટુકડો ખા, આમાં મીઠાશ તો જો.
હા, હા, પણ એમને બાપુ આ મંત્રેલો નથી ને, નકામો પછી આમાં ધંધે લાગી જાય અત્યારે.
અરે ગોવાળ, તારો ટુકડો તને પાછો આપ્યો છે, માટે સાધુ પર વિશ્વાસ રાખી ખાઈ જા.
એ બરાબર, પણ તમે બાપુ 2 વર્ષ મોર હિસાબ વિશ્વાસ રાખ્યો હતો ને તો હજી હપ્તા નથી ખૂટતા. આ તેદું હજી હપ્તા ભરવો.
એ સાધુ બીજા છે ગોવાળભાઈ,
સાધુ સાધુ જ કહેવાય ને, એમાં થોડું કઈ આમાં કઈ આમાં શાખાઈ છે બટકું ભરીને કે શાખી લેવાય સાધુને. 2 વર્ષ મોર વિશ્વાસ કર્યો તો હજી હપ્તા ખૂટ્યા નથી, તેદું ન ભરવું.
એ તો ભરવા પડે, લીધા હોત ન ભરવા પડે ગોવાળભાઈ.
પણ તમે કયો સાધુ સાધુ ફેર હોય તો એક બટકું ભરવા દો, શાખી જ ખબર પડે કેવું હોય એમ.
અરે ગોવાળભાઈ, તું બટકું રોટલો ખા.
હા, કાંઈ વાંધો નહીં, તમારું નામ લઈને ખાઈ જાવ બીજું. મારો દીકરો છે મીઠું. હા
અરે ગોવાળભાઈ, આજ તો બટકું રોટલો ખવડાવ્યો તો આ તારા બકરા છે એનું થોડુંક દૂધ પાને ગોવાળભાઈ.
હા હા હા, હાવ ખોટી વાત કીધી.
કેમ
મારે હગો ચા પીવો હોય તો મારે ડેરીએ લાઈનમાં ઊભું રહેવું પડે, ત્યાં હવે ચા ચડે, બકરા બધે પાખડીએ કે દૂધતા તો નથી.
ન હોય ગોવાળભાઈ?
હા હા, બધાય પાખડીએ,
બધા પાઠડિયા, આટલા બધા બકરા બધા પાઠડિયા, કોઈ દી ન હોય.
બધાય પાખડીએ. હા હા, એમાં જૂઠું બોલીને ફાયદો શું છે?
તમે જૂઠું બોલો. અરે ગોવાળભાઈ, સામે જે વડલા હેઠે બેહી એ જે બાંડી બકરી છે એના જમણા આચરમાં મને દૂધ દેખાય છે ગોવાળભાઈ,
હા હા, તો બાપુ તમારે ચશ્મા ઘડીક વાર દો ને તો હું દૂધ જોઈ લઉં.
તમને નથી દેખાતું?
પણ નો તમે ચશ્મા પહેર્યા હોય તો ચશ્મામાં દેખાય, મને ક્યાં દેખાય? ચશ્મા દો તો.
ગોવાળભાઈ મને તો દેખાય છે દૂધ.
તમને દેખાતું હોય છે પણ મારે ચશ્મા નથી.
તમારા બકરાને તમને ખબર નથી?
પણ ન હોય તો જ કેતો હોય ને કે થોડી ખબર તો હું કઈ ડેરીએ થોડો ઉભો રહું દૂધ લેવા લાઈન.
તો ગોવાળભાઈ એક કામ કરો, એ બકરી દોવા જાઓ, એ જરૂર દૂધ આપશે.
હા, એમ
આ સાધુ પર વિશ્વાસ રાખજો.
આ સ્ત્રી અઠ, રાજ અઠ, બાળ અઠ અને સાધુ અઠ, આ ચાર હઠ લઈએ ને ભાઈ, એટલે હઠ મૂકે નહીં અને હઠને પૂરી કરવી પડે.
સાધુ
કઈ વાંધો નહીં, આજ મારા દ્વારકાના કાળિયા ઠાકર માટે ભરોસો રાખી અને લાવ મારા પાખડિયા બકરાને દોવા જાવ. કદાચ જો મારી ભક્તિમાં રંગ હશે તો જરૂર મારો ઠાકર મારી વાર કરશે. એ પાખડિયા દોવા હાલો બાટી હરજી, પાખડિયા દોવા હાલો રે.
હા, અરજી પોતાના બકરા દોવા જાય છે તો ચાલ એના બકરા દૂધતા કરો.
તેર ગામ તેર ગામ દોવે બાટી હરજી, તેર ગામ તેર ગામ દોવે રે.
અલાક અલાક, જય લુખર,
એ પાટડિયા દોઈ પાછો વૈરો બાકી હરજી, પાકડિયા દોઈ પાછો વૈરો રે.
જય લુખર, જય લુખર, જય લુખર. આ વાછલ હા, આ વાછલ હા.
બાપુ, આમાં દૂધ તો નીકળ્યું, પણ ખારું ખાટું તીખું મોરું હોય તમારા ભાઈ ઠપકારો લ્યો.
લાવો લાવો ગોળભાઈ, ચાખવા દ્યો. હા ગોવાળભાઈ, આ દૂધની મીઠાશ તો જોવો ગોવાળભાઈ,
હા, કેવી છે?
તમે ચાખો.
પણ એમને આ મંત્રેલું નથી ને.
અરે ગોવાળભાઈ, તમે તમારી બકરી દૂધ લાવ્યા, તમે જ મને દૂધ આપ્યું તોય તમે એમ કહો છો મંત્રેલું નથી.
પણ એટલે જ કેવું પડે છે કે મારા બકરા પાખડિયા છે ને છતાંય દૂધ દીધું, એટલે જ આમાં કઈક જંતર મંતર હોય, નકર ન હોય. લ્યો,
એવું કઈ ન હોય ગોવાળભાઈ, આ તો મારા બાઈકમાં આવી છે એટલે નકરું ગોવાળભાઈ.
કાંઈ વાંધો નહીં, દ્વારકા વાળાનું નામ લઈને ઠઠાડવા દે, જે થવું હોય ઠાકર ભરો હોય, બીજું શું હોય. બાપુ, દૂધ ભરી મીઠું
તમને શું થાય ગોવાળભાઈ?
માંડવો ફરે.
માંડવો નથી ફરતો, તમે ફરો છો ગોવાળભાઈ.
ના ના, મને તો એવું જ લાગે માંડવો ફરે
અરે એ તમારો વેમ છે ગોવાળભાઈ.
હોય કાંઈ.
હા હા.
તો આ સાધુ કઈ રસ્તે રજડતો તો લાગતો નથી
એ તો હું તને પેલા કહેતો હતો, આંગણે આવ્યો હતી ભૂલી જતો નહીં.
એમ.
હા,
એ ભેગું તારું હાલકણું નથી કરવાનું ને.
એમાં પાડોશીનું સારું થાય ને.
એ ગોવાળભાઈ, આ બાજુ આવો, આ બાજુ આવો.
હા,
અરે ગોવાળભાઈ,
બોલો બાપુ.
તમે બટકુક રોટલો ખવડાવ્યો, તમારા પાછલા બકરાનું દૂધ પાયું, તો હવે ગોવાળભાઈ થોડુંક પાણી પાવ ને.
હા, હા, જો કરી, એક તો વરસાદ થયો નથી, માઠું વરસે, એક બેડા પાણી હાટું લાઈનમાં ઊભું રહેવું પડે છે.
હાલો
હાલો, વરસાદ પડ્યો નથી, એક બેડા પાણી હાટું લાઈનમાં ઊભું રહેવું પડે છે ને આ મહિનેથી મા મહિને નાવાનો વારો આવે છે, માન પાણી પીવું છે, ક્યાં પાવું?
બકરાવને 2-3 દી એકવાર વારો આવે છે. બાબુ પાણી નથી, બીજી વાત કરો, પાણી હાટું થઈને તો આમાં છે ને ધબધબાટી બોલી જાય કંઈક કંઈક તો.
અરે શું વાત કરો ગોવાળભાઈ?
હા હા,
તમારી ભંભલીની અંદર નથી?
પંપલીની અંદર શું ક્યાંય પાણી જ નથી, આમાં કંઈક કંઈક બહડાટી બોલી જાય.
હોય નહીં ગોવાળભાઈ, પણ સામેનું તળાવ તો મને હિલોડા લેતું દેખાય છે.
હા, હવે ત્યાંથી તમારે બકરા હાકીને આવ્યો, ધૂળની ડમરી ઉડે હગે.
ન હોય ગોવાળભાઈ,
તોય કે ન હોય, હાકીને આવ્યો તોય કે ન હોય, જરાય નથી.
ટીપુ પાણી નથી, અરે ગોવાળભાઈ, તમે આજ તળાવની અંદર વીવડો કાઢીને જોવો, જરૂર પાણી નીકળશે.
આ બાવો વાહે પડી ગયો સાહેબ, કાં ઈ નહીં કાં હું નહીં, કાંઈક નક્કી છે. હે, જવા તો દે, કાંઈ વાંધો નહીં, જવા તો દે, બીજું હું.
એવું ન હોય ગોવાળભાઈ.
એ પાણી લા ભરવા હાલો બાટી હરજી, પાણી લા ભરવાને હાલો રે.
અલાક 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 અલાક, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ.
વેરુમાં વીરડો ગાડે બાટી હરજી, વેરુમાં વીરડો ગાડે રે.
અલાક અલાક અલાક, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ.
ખોબલે ને ખોબલે ભરે બાટી હરજી, ખોબલે ને ખોબલે ભરે રે.
આ વાછળ સાઉન્ડ, હા, આ વાછળ સાઉન્ડ, હા.
બાપુ થોડુંક દોરું છે, હાલશે, વીડાનું પાણી તો છે.
હાલો ગોવાળભાઈ.
કેટલા દીના થઈ છે એલા.
અરે ગોવાળભાઈ,
હા
વીવડામાં નીરતું આવ્યું છે, પણ એની મીઠાશ તો જુઓ.
હા, એ બાપુ હવે આજે ખેલે તમે આ ઓલો માંડવો ફરતા હતા, મને ફેરવી નાખતા નહીં હો.
કાંઈ ન થાય ગોવાળભાઈ, સાધુ નું નામ લઈ અને પી જાઓ.
એમ લાઈને ઠઠાડવા દે ને. ના એનો નાસ્તો છે તો ભાઈ બીક છે નહીં રાખવી ભાઈ. હે, કાંઈક થાય. હા હા
હે ગોવાળભાઈ, શું થાય ગોવાળભાઈ?
હા, વડલો ફરે
અરે બદલો નથી ફરતો ગોવાળભાઈ, એ પાણી ઠંડુ હતું એટલે તમને એવું લાગે.
તો ગરમી ચડી ગઈ છે.
હા ગોવાળભાઈ,
પણ ઠંડા પાણીની ગરમી કેવી રીતે ચડે?
તો તમે ફરતા હશો,
મને તો વડલો દેખાય, વડલો ફરે છે.
વડલો ન ભરાય.
કંઈક છે તો ખરું આમાં ડાયરમાં કાઢું. આખી કાઢી તો તે સાયખી લાગે.
ડાય રાખી જ કારી.
અરે આ રસ્તે નજર તો કોઈ સાધુ ન હોય, કોઈ હાલતું ફાલતું ભિખારી નથી. કાં તો યોગ મૂર્તિ હોય અને કાં ત્રિલોકનો પરમાત્મા પોતે હોવો જોઈએ. તો ચાલ જઈ તપાસ કરું કે આજ આવડી મારી કસોટી કરવા વાળો છે કોણ?
હે ગોવાળભાઈ, આ બાજુ આવો.
હા બાપુ.
અરે ગોવાળભાઈ, ભૂખ લાગી હતી, બટકુક રોટલો આપ્યો.
હા બરાબર છે.
તરસ લાગી, તમારા બકરાના દૂધ પાયા.
હા.
એથી વધારે તરસ લાગી, તળાવ માંથી વીવડો ગારી પાણી લેવા પાણી પીધું.
હા. હા.
માટે હવે મારું કામ પત્યું, બાકી હું જાઉં છું.
બાપુ ઉભા રહ્યો, પછી જઈજો નિરાંતે. પેલા ફોન નંબર ને સરનામું લખાવતા જાઓ. એટલે અહીંયા શું છે, જો હટી ગયા તો કંઈક અમે તમારી ઝૂંપડી આવી બટકું રોટલો ખાવા થાય એમ.
અરે ગોવાળ, સાધુ પાસે ફોન ન હોય,
હા, ફોન ન હોય તો સરનામું તો હોય ને.
સાધુના સરનામા ન હોય, સાધુ તો ચલતા ભલા.
એમ બાપુ, સાધુ સલતા ભલા ન હોય. આ ક્યાંક બેસી જાય ને તો કોકનો નખો જ વારી દે.
એવું ન હોય, સાધુ કોઈ દી એક જગ્યા બેહે નહીં,
હાલો મારે ભેગા દેખાડો.
હોય નહીં.
હમી હાઈનો બેઠો જો ઓલો. નામ ક્યાંથી આવો છો, કઈક સરનામું તો દો તો મને ખબર પડે કે મારે ગામના લોકોને કેવા થાય કે ભાઈ મને એક મહાત્મા મળ્યા હતા.
પણ ગોવાળભાઈ, સાધુના કોઈ ઠેકાણા ન હોય.
કાંઈક તો હોય ને, આટલી ઓળખાણ તો હોય ને. અરે કદાચ તમારી ઓળખાણ ન હોય પણ આજ તમારા જપ અને તપની પરમાત્મા થકી તો ઓળખાણ હોય ને, તો એને સાધુ કહેવાય. બાકી રસ્તે રસ્તે રજડતા સાધુ તમે કેટલાય જોયા.
અરે ગોવાળભાઈ, તો આજ તમે ભક્તિ કેની કર્યો છો?
ભક્તિ હું કાળિયા ઠાકર ની કરું.
હવે બરોબર.
અરે ગોવાળભાઈ, તો કોઈ દિવસ તમારા ઠાકરને તમે જોયો ગોવાળભાઈ?
ઈ હારી માથાકૂટ વાળી છે. ફોટામાં જોયો,
ફોટામાં નહીં ગોવાળભાઈ.
રૂબરૂપ તો ભેગો ન થાય કેમ જોવો?
અરે ગોવાળભાઈ, તો તમારે તમારા ઠાકરના દર્શન કરવા છે ગોવાળભાઈ.
તો આજ જો એની ભક્તિ કરતા હોય તો એના દર્શન કેને નું કરવા હોય?
તો ગોવાળભાઈ, પલ ઘડી એવડું ફરી જાઓ.
હા, ના એ વાત ખોટી, તમે છેતરીને વ્યા જાવ તો.
ભરોસો રાખ, ભરોસો રાખ.
સાધુ પર વિશ્વાસ રાખો ગોવાળભાઈ, પલ ઘડી એવડું ફરી અને આજ તમારી ઠાકરની ભક્તિ કરો.
કાંઈ વાંધો નહીં.
આજ તમને મારા અસલ સ્વરૂપના દર્શન કરાવું ગોવાળભાઈ.
આજ ત્રણ વાર કરી કસોટી તો ચોથી વાર થવા દે, ભલે થઈ જાય. હે એમ તો વગડામાં નીકળો, ગાંડો થયો તો ત્યાં નીકળો તો કઈ એમનેમ છે તાકાત એની નીકળવાની. હા પણ એટલે જ કઉ છું, ત્રણ વાર કરી, હવે ચોથી વારે દઈ દઈએ આપણે, બીજું શું.
ભલે ગોવાળભાઈ.